એવું કે જયરાજસિંહ વાર વાર કહીશ કે તમારું ઘર, તમારું ગામ, તમારું ઠેકાણું, તમારો ટાઈમ અને મારી ગાડી, તો અમે એની ચેલેન્જ આપવા આવ્યો છું કે તારું ગામ, તારો ટાઈમ અને તારું ઘર. રાજુ સોલંકી અહીં આવ્યો છે પાણી પીવા એના ગામનું. એમ કહે છે કે મારો દીકરો સેવાભાવી છે અને હું પૂર્વ ધારાસભ્ય છું. તો ભાઈ, તમે પૂર્વ ધારાસભ્ય સેવાભાવી માણસ હોય તો તમારે બોડીગાર્ડ રાખવાની જરૂર શું છે? ગોંડલની બજારમાં એકલા રખડો બે બાપ દીકરો, તો ખબર પડે તમે કેવા સેવાભાવી છો ને કેવી તમારી લોકચાહના. જીવનનો માણસ છું. મારા સમાજ, મારી પાસે મોટા ભાગના જે ગુના છે જાહેરનામા ભંગના ગુના હોય. અમે સમાજના આવેદન પત્ર દેવા જતા હોય તો સરકાર જાહેરનામું બહાર પાડતું હોય તો એવા ગુના હોય અને સામાન્ય બોલાચાલી તો તમારે મારે બધાને થતી હોય. તો જયરાજસિંહ ક્યાં દૂધો ધોયેલો છે ભાઈ? એને પોલીસ ઉપર ફાયરિંગ કર્યું છે, એને એની ઉપર બે ત્રણસો બેના કેસ ચાલે છે, હાલ એ અપીલ ઉપર છે, સુપ્રીમ કોર્ટે એને અપીલ જામીન પર છોડ્યો છે. તો તું ત્રણસો બે નો આરોપી છો ભાઈ, તું ક્યાં દૂધો? જાડેજાને કહું છું કે તમે ગોંડલની બજારમાં એકલા અઠવાડિયું ગોંડલ જાડેજા, ગણેશ જાડેજા અને એનો બાપો જયરાજ જાડેજા ગોંડલની બજારમાં એકલો રખડે તો હું અઠવાડિયું રખડીને બતાવો તો હું એમનામ સમાધાન કરવા તૈયાર છું. સુપ્રીમ કોર્ટની માંગ કરી છે અને એકસો વીસ બી નીચે જયરાજ જાડેજાની ધરપકડ કરવામાં આવે અને હવે પછીનું જે અમારું આંદોલન છે એ ગીતાબાના રાજીનામા સરકાર એને એનું ધારાસભ્ય પદથી રાજીનામું અપાવે એવી પણ અમે માંગણી લઈને જવાના છે. બે દિવસની અંદર જ અમે પાછું અમારા સમાજના સૌરાષ્ટ્ર આખાના અને ગુજરાતના આગેવાનો ભેગા થઈ અને નક્કી કરીશું અને અમે અમારે જો જરૂર પડશે તો આ બાઇક રેલી અહીંયા થઈ છે અને અમે મુખ્યમંત્રીના આવાસ ગાંધીનગર પણ જાશું અને એનો આવાસનો.
ફોરેન મારોમાં ફટાકિયા ફોડો.